વર્ષ બે હજાર ચોવીસનો પાંચમો મહિનો મે શરૂ થઈ ગયો છે. તીજ અને તહેવારોના આ મહિનામાં ઘણા મોટા ઉપવાસ અને તહેવારો આવવાના છે. તો મિત્રો, ચાલો જાણીએ કે મે મહિનામાં કયા વ્રત અને તહેવારો પર કરી શકાય છે કયા શુભ કાર્યો એના વિશે. પણ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેનાથી આવનારા બધા જ વિડીયોની માહિતી મળતી રહે. આ મહિનામાં વરુથીની એકાદશી વ્રત ચાર મે શનિવારે છે. આ મે મહિનાનો પહેલો મોટો ઉપવાસ હશે. આ દિવસે ભગવાન વિષ્ણુ માટે વ્રત રાખો અને કેરી, તરબૂચ, સકરટેટી જેવા મોસમી ફળોનું દાન કરો. ચૈત્ર માસની અમાવસ્યા બે દિવસ ચાલશે. સાતમી મેને મંગળવારે શ્રાદ્ધ અમાવસ્યા કહેવાશે અને આઠમી મેએ બુધવારે સતુવઈ અમાવસ્યા હશે. મંગળવારે ઘરના પિતૃઓ માટે શ્રાદ્ધ અને તર્પણ વગેરે જેવા શુભ કાર્યો કરો અને બુધવારે પવિત્ર નદીમાં સ્નાન કરો અને નદી કિનારે દાન પણ કરો. ત્યાર પછી અક્ષય તૃતીયા પરશુરામ પ્રગટ ઉત્સવ શુક્રવાર દસ મેના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે કરવામાં આવેલ દાન શાશ્વત ફળ આપે છે. અક્ષય ફળ એટલે કે એવો ગુણ જેની અસર જીવનભર રહે છે. આ દિવસે પાણીનું દાન કરો. જરૂરિયાતમંદ લોકોને પગરખાં, ચપ્પલ અને છત્રીઓનું દાન પણ કરો. અગિયાર મે શનિવારે વિનાયક ચતુર્દશી વ્રત રાખવામાં આવશે. આ વ્રત ભગવાન ગણેશ માટે રાખવામાં આવે છે. ભગવાન ગણેશની વિશેષ પૂજા કરો અને જો તમે પૂજા ઉપવાસ કરી શકતા નથી તો ભગવાન ગણેશને દુર્વા અવશ્ય ચડાવો. ચૌદમી મે મંગળવારે વૃષ સંક્રાંતિ છે. સૂર્ય મેષ રાશિમાંથી નીકળીને વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. આ દિવસે સૂર્ય પૂજાથી દિવસની શરૂઆત કરો. સીતા નવમી સોળ મે ગુરુવારે છે. આ દિવસે શ્રી રામ, માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની વિશેષ પૂજા કરો અને તમારા સમય પ્રમાણે રામાયણનું વાંચન અવશ્ય કરવું. ત્યારબાદ મોહિની એકાદશી વ્રત ઓગણીસમી મે રવિવારના રોજ છે. આ વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરો અને ઉપવાસ પણ અવશ્ય કરવો. ત્યારબાદ ભગવાન વિષ્ણુના અવતારોની વાર્તા વાંચો અને સાંભળો. બુદ્ધ જયંતિ વૈશાખ મહિનાની પૂર્ણિમાના દિવસે એટલે કે ત્રેવીસમી મે ગુરુવારે છે. પૂર્ણિમાના દિવસે ગંગા, યમુના, નર્મદા, શિપ્રા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા પણ ચાલી આવે છે. આ દિવસે ભગવાન સત્યનારાયણની કથા પણ વાંચવી અને સાંભળવી જોઈએ. છવ્વીસમી મે રવિવારે ગણેશ ચતુર્થી વ્રત રાખવામાં આવશે. આ દિવસે ભગવાન ગણેશનો અભિષેક કરો. ભગવાન ગણેશને દુર્વા અને મોદક અર્પણ કરો. આવી જ રીતે વ્રત અને ઉપવાસ દ્વારા આ મહિનો સમાપ્ત થશે. આ મહિનાનું શાસ્ત્રમાં ઘણું મહત્વ દર્શાવવામાં આવેલ છે, માટે નિયમિત રામાયણ કે શિવપુરાણ કે વિષ્ણુ પુરાણનો પાઠ કરવો પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને મિત્રો, આવા જ શાસ્ત્ર સંબંધિત માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.